Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓ અને Ankleshwar GIDC વિસ્તારમાં આવેલા Godown માં ગેરકાયદેસર ઉપયોગ પર વોચ રાખવા આપેલ સૂચનાઓના આધારે Bharuch Crime Branch ના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆર આઈ કે ટોરાણી સહિત સ્ટાફ અંકલેશ્વરમાં નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના કંબોડિયા ગામનો કુખ્યાત બુટલેગર અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમ બંને મળી વિદેશી દારૂનો જથ્થો મંગાવી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ક્રિસ્ટલ ચોકડી નજીકના Godown માં કટિંગ કરી રહ્યા છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે Godown અને Eicher tempo number M H zero five E L six zero one ટુમાંથી તેર હજાર છસો છપ્પન નંગ વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો દારૂ અને પંદર લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ વાલિયાના ચોટલિયા ગામના ખાડી ફળિયાનો તેમજ હાલ ક્રિસ્ટલ ચોકડી પાસે રહેતો રામદાસ રમણ વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે કુખ્યાત બુટલેગર અશોક કેસરીમલ માલી, લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.